રાજ્યમાં શ્રમિકોની કામગીરીની કલાકોમાં ધરખમ વધારો થયો. શ્રમિકોની કામગીરીની કલાકોમાં ત્રણ કલાકનો વધારો થયો. કારખાનામાં ફરજ બજાવતા શ્રમિકોને બાર કલાક કામ કરવું પડશે. હાલ શ્રમિકો નવ કલાક કામગીરી કરે છે. સરકારે નિયમમાં ફેરફાર કરીને વટહુકમ બહાર પાડ્યો. કામદાર સંગઠનોએ સરકારના આ નિર્ણયનો વિરોધ કર્યો છે. કામદાર સંગઠનની સરકારના વટહુકમને પરત લેવાની માંગ છે. તો હાલ શ્રમિકો નવ કલાક કામ કરે છે, તેમાં ત્રણ કલાકનો વધારો કરીને બાર કલાક કરવાનો નિર્ણય સરકારનો કર્યો છે. કામદાર સંગઠનોએ સરકારના આ નિર્ણયનો વિરોધ કર્યો છે. કામદાર સંગઠનની સરકારના વટહુકમને પરત લેવાની માંગ છે. કામદાર સંગઠન રાજ્યમાં શ્રમિકોની કામગીરીના કલાકોમાં ધરખમ વધારો, ત્રણ કલાકનો વધારો કરી અને બાર કલાક કરવામાં આવ્યો છે. બાંધકામ મજૂર સંગઠનના જનરલ સેક્રેટરી વિપુલભાઈ પંડ્યા આપણી સાથે ફોન લાઈન પર છે. વિપુલભાઈ, જે સરકારે નિર્ણય કરી અને કામગીરીના ત્રણ કલાક વધારી દીધા છે, શ્રમિકોની કામગીરીના કલાકોમાં જે ધરખમ વધારો કરવામાં આવ્યો છે, પ્રતિક્રિયા જાણીએ આપની, કઈ પ્રકારે જોઈ રહ્યા છો આ સરકારના નિર્ણયને?
એટલે આ અમે એવું ચોખ્ખું માનીએ છીએ કે આ ઓએચએસ કોડ જે ભારત સરકાર બે હજાર વીસમાં જે લાગુ કર્યા, પણ જે છે એ હજુ સુધી એ અમુક જે બિન ભાજપી રાજ્ય સરકારોના કારણે એ દેશમાં લાગુ ના થઈ શક્યા. એટલે હવે નિર્ણય એવો છે કે પાછા બારણે આ બધા સુધારા જે છે લાગુ કરી દેવા. સૌથી પહેલી વાત તો એ છે કે જે આ ઓર્ડિનન્સમાં પ્રિએમ્બલ છે, પેલી ત્રણ લાઈન, એમાં એવું લખ્યું છે કે ભાઈ રોજગારીમાં વધારો કરવો, ઇકોનોમીને બૂસ્ટ કરવી. તો મને એ સમજાતું નથી કે અત્યારે બી શું પ્રોબ્લેમ છે? અત્યારે આપણે ઇકોનોમી એ ક્યાં અત્યારે મંદીમાં છીએ એવા? અને બીજું કે તમે રોજગારીના વધારાની વાત કરો છો તો બાર કલાક કામ કરાવો એટલે બે શિફ્ટ થઈ ગઈ, તો થર્ડ શિફ્ટના કામદારો તો બેકાર થઈ જવાના ને. એટલે આ આખું જે આ ઓર્ડિનન્સ છે એ મજૂર વિરોધી છે અને ઉદ્યોગપતિઓ અને નોકરીદાતાઓને ફાયદો કરાવવા માટે છે. એટલે અમે તો આનો જે છે સખત શબ્દોમાં વિરોધ નોંધાવીએ છીએ, એમાં કોઈ શંકાના સ્થાન નથી.
ધન્યવાદ વિપુલભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો જે પ્રકારે મજૂર સંગઠન જનરલ સેક્રેટરી વિપુલભાઈ પંડ્યાએ કહ્યું કે આ જે વિરોધ સરકારનો છે એ વિરોધ, આ સરકારના આ નિર્ણયનો અમે વિરોધ કરી રહ્યા છે. ત્રણ કલાક વધારવામાં આવ્યા છે. પહેલા નવ કલાક કામગીરી કરવામાં આવતી હતી, હવે તેમાં વધારો કરી અને શ્રમિકોના કલાકોમાં બાર કલાક કરવામાં આવ્યા છે.